Surat માં પૂર્વ કલેક્ટર આયુષ ઓકના જમીન કૌભાંડ બાદ બદલીનો દોર શરૂ થયો છે. Surat જિલ્લામાં એક સાથે 85 નાયબ મામલતદારની બદલી થઈ. છેલ્લા 3થી 10 વર્ષથી એક જ જગ્યાએ ફરજ બજાવતા નાયબ મામલતદારની બદલી થઈ છે. બદલીની સાથે જમીન કૌભાંડની તપાસ પણ તેજ બની. સસ્પેન્ડેડ આઈએએસ અધિકારી આયુષ ઓકના નિર્ણયોની તપાસ થશે. છેલ્લા 6 માસના નિર્ણયની ઉલટ તપાસ થવાની છે. ગાંધીનગરની ટીમે તમામ ડેટા એકત્ર કર્યા છે. આગામી સમયમાં મોટા ખુલાસાઓ થઈ શકે છે. જંત્રી વધારા વખતની પ્રીમિયમ પાત્ર બિનખેતીની અરજીનો ડેટા પણ એકત્ર કરવામાં આવ્યો છે. તો Surat માં પૂર્વ કલેક્ટર આયુષ ઓકના જમીન કૌભાંડ બાદ બદલીનો દોર શરૂ થયો છે. 85 નાયબ મામલતદારની બદલી કરી દેવામાં આવી છે. છેલ્લા 3થી 10 વર્ષથી એક જ જગ્યાએ ફરજ બજાવતા નાયબ મામલતદારની બદલી કરવામાં આવી. બદલીની સાથે જમીન કૌભાંડની પણ તપાસ તેજ બની છે. સસ્પેન્ડેડ આઈએએસ અધિકારી આયુષ ઓકના નિર્ણયોની પણ તપાસ થશે. છેલ્લા 6 માસના નિર્ણયની ઉલટ તપાસ થશે. ગાંધીનગરની ટીમે તમામ ડેટા એકત્ર કર્યા. આગામી સમયમાં મોટા ખુલાસાઓ થઈ શકે છે. આ સાથે જંત્રી વધારા વખતની પ્રીમિયમ પાત્ર બિનખેતીની અરજીનો ડેટા પણ એકત્ર કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયેલા છે. શૈલેષ, Surat માં પૂર્વ કલેક્ટર આયુષ ઓકના જમીન કૌભાંડ બાદ બદલી થઈ છે. 85 નાયબ મામલતદારની બદલી થઈ એક સાથે.
85 નાયબ મામલતદારોની જે બદલી થઈ છે તેની સાથે સાથે ગાંધીનગરથી તપાસનો પણ ધમધમાટ ચાલી રહ્યો છે. આ 85 એવા નાયબ મામલતદારો છે જે 3થી 10 વર્ષ દરમિયાન એક જ ટેબલ ઉપર ચીપકી રહ્યા હતા, તેમની બદલી કરવામાં આવી ન હતી. અને બીજી તરફ આયુષ ઓકનું જે જમીન કૌભાંડમાં નામ આવ્યું છે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલાની તમામ ઝીણવટભરી હકીકતો ગાંધીનગર મંગાવવામાં આવી છે. સાથે સાથે છેલ્લા 6 મહિના દરમિયાન આયુષ ઓકે જમીનને લગતા કેસોમાં જે કઈ નિર્ણયો કર્યા છે અથવા તો હુકમો આપ્યા છે એનો પણ હાલ અભ્યાસ ચાલી રહ્યો છે. જંત્રીની ખાસ કરીને જે મુદ્દો છે એને ધ્યાન પર લેવામાં આવી રહ્યો છે. ઉપરાંત ખેતીની જમીન બિનખેતી કરવાના મુદ્દે પણ તમામ મુદ્દાઓ એવા છે કે જેની અંદર હાલ તપાસ ચાલી રહી છે અને છેલ્લા 6 મહિનાનો ડેટા પણ એકત્રિત કરવામાં આવી રહ્યો છે. સૂત્રોની વાત માનીએ તો ચોક્કસપણે ટૂંક સમયમાં આ સમગ્ર ઘટનાક્રમમાં કંઈક મોટો ખુલાસો થવા જઈ રહ્યો છે તેવું માનવાને અત્યારે સૂત્રો કહી રહ્યા છે.
જી શૈલેષ, આભાર તમામ વિગતોમાં.